આપણે sex education ની વાતો કરવા માટે આપણા સ્ટુડિયોમાં બોલાવ્યા છે ગુજરાતના જાણીતા qualified doctor, dr paras Shah, જેઓ એક sexologist છે. મિત્રો, dr paras Shah એ ગુજરાતની જાણીતી હોસ્પિટલ એટલે કે સાલ હોસ્પિટલ, સાનિધ્ય હોસ્પિટલ અને રાજસ્થાન જેવી હોસ્પિટલોમાં ચીફ sexologist અને વંધ્યત્વ નિષ્ણાત છે. આજના આ પ્રોગ્રામની બેઝલાઇન છે કે સમસ્યા તમારી અને સમાધાન dr paras શાહનું. મિત્રો, લગ્ન પછી હસ્તમૈથુન કરવું એ કેટલી હદે યોગ્ય છે એ જાણીએ dr paras Shah પાસેથી. આપણા દર્શક મિત્રોને પણ ખૂબ આનંદ થશે એની વાસ્તવિકતાઓ જાણીને. તો એ સવાલ એ છે કે લગ્ન પછી પણ લોકો હસ્તમૈથુન કરતા હોય છે, તો એ કેવું કહેવાય તમારા માટે?
એના ઘણા બધા કારણો હોય. ઘણી બધી વાર એવું પણ બનતું હોય કે પત્નીને જ્યારે માસિક હોય, જે નોર્મલ ક્રિયા છે, બરાબર છે, તો તે વખતે ઘણા બધા લોકો જાતીય જીવન નથી માણતા હોતા અથવા પત્નીને મૂડ ના હોય અથવા તો એમને પસંદ નથી હોતું, તો તે વખતે જાતીય ઈચ્છાઓ થાય તો શું કરવું? એમને શું કોઈ પેડ sex કરવું જોઈએ, લગ્નેતર સંબંધ બાંધવો જોઈએ? તો એ જાતીય ઈચ્છા પૂરી કરવા માટે પણ હસ્તમૈથુન તે વખતે થઈ શકતું હોય છે અને પોતાની ઈચ્છાઓ કરી શકે. બીજી વાર ઘણી વાર એવું પણ બને કે આપણો જે સમાજ છે એ પ્રમાણે આપણે જોઈએ કે દિવાળી વેકેશન આવે કે ઉનાળુ વેકેશન કે કોઈ પણ બીજું આવે તો પત્ની ઘણી બધી વાર એક એક બબ્બે મહિના પોતાના પિયર જતી રહેતી હોય છે. તે વખતે જાતીય ઈચ્છાઓ થાય તો શું કરવું? તો તે વખતે પણ લોકો હસ્તમૈથુન કરી શકતા. અને ઘણા બધા એવા પણ વ્યક્તિઓ હોય છે કે પત્ની હોય, બધું જ હોય, છતાં પણ એમને જાતીય જીવનમાં કદાચ વધારે આનંદ આવતો હોય. કેમ વધારે જાતીય જીવનમાં આનંદ આવતો હોય? કારણ કે જ્યારે પણ તમે હસ્તમૈથુન કરતા હોવ છો ત્યારે મનમાં કોઈકની કલ્પના કરતા હોવ છો અને હકીકત કરતાં હકીકતના ખ્યાલો હંમેશા વધારે રંગીન હોતા હોય છે. તમે કલ્પનામાં તમે કોઈ પણ વ્યક્તિને લાવી શકતા હોય, તમારા પડોશી હોય એને લાવી શકતા હોય, તમને કોઈ મનપસંદ હિરોઈન હોય એને પણ લાવી શકતા હોય, જે હકીકતમાં શક્ય નથી હોતું, પણ કલ્પનામાં તમે લાવી અને એ વસ્તુ કરતા હોય. એટલે ઘણી બધી વાર એવું પણ બને કે કોઈક વ્યક્તિને હસ્તમૈથુનમાં વધારે આનંદ આવતો હોય જ્યારે હકીકત કરતાં, કારણ કે હકીકતમાં એ વસ્તુ અવેલેબલ ના પણ હોઈ શકે.
જી જી
એટલે લગ્ન જીવન પછી પણ લોકો કરતા હોય છે, એમાં કોઈ નુકસાની નથી. હા, પણ નુકસાની ક્યારે કહેવાય અથવા તો એ બીમારી કે સારવારની જરૂર ક્યારે પડે કે જ્યારે તમારી પાસે તમારો પાર્ટનર પણ છે, તમે એને એવોઇડ કરી એની જોડે જાતીય સંબંધ નથી બાંધતા પણ હસ્તમૈથુન જ કરી રહ્યા છો ને એમાં જ આનંદ લેતા હોય તો તે વખતે તમારે સારવારની જરૂર પડે. બાકી બંને વસ્તુ કરતા હોય અથવા તો પાર્ટનર નથી ત્યારે કરો તો નોર્મલ વસ્તુ છે એકદમ.
જી, ઓકે. હવે આ આખો સરસ ટોપિક તમે સમજાવ્યો, શીરાની જેમ આખી વાત ઉતરી જાય અને ઘણી બધી માન્યતાઓ તમે મારી પણ દૂર કરી આમાં. તો હવે આ વિષય પર બે ચાર લાઈન તમે અમારા દર્શક મિત્રોને ડાયરેક્ટ કહી દો.
રાકેશભાઈ, એવું છે કે માત્ર તમારી જ ગેરમાન્યતા એવું નથી, આ સમાજના દરેક વર્ગમાં જોવા મળતું હોય. ઇવન ડૉક્ટરોને પણ આ વસ્તુની ગેરમાન્યતા આ સબ્જેક્ટમાં જોવા મળતું હોય છે, કારણ કે ડૉક્ટરોને પણ આનું જ્ઞાન આપવામાં મેડિકલ કોલેજમાં નથી આવતું હતું. એટલે જેટલી જ્ઞાન તમારી પાસે છે ને, કદાચ એટલું જ જ્ઞાન એમની પાસે છે, અથવા તમારી પાસે જેટલી ગેરમાન્યતાઓ છે એટલી જ ડૉક્ટરોમાં પણ એ ગેરમાન્યતાઓ જોવા મળતી હોય છે. પરંતુ જો આનું પ્રોપર જ્ઞાન આપવામાં આવે, પ્રોપર education આપવામાં આવે, તો સમાજમાંથી ઘણી બધી ગેરમાન્યતાઓ અથવા તો સેક્સને લગતી ભ્રામક બીમારીઓ છે એમાંથી સમાજને છુટકારો મળી શકતો હોય છે.
Thank you doctor સાહેબ, ખૂબ ખૂબ આભાર. જોયું દર્શક મિત્રો, આ હતા dr paras shah, જેઓ જાણીતા sexologist છે અને તેઓએ તમારી અને મારા મનની મૂંઝવણ દૂર કરી. આપણા સમાજમાં રહેલી ઘણી બધી ગેરમાન્યતાઓને તેઓએ વાસ્તવિકતાથી નજીક લાવીને એ માન્યતાઓ પણ ભ્રામક સાબિત કરી. તો મિત્રો, અમારી સાથે બન્યા રહેજો. ફરી એકવાર મળીશું નવા વિષય સાથે. પણ હા, યાદ રાખજો, સમસ્યા તમારી પણ સમાધાન તો dr paras શાહનો. sex education હોવું જોઈએ એ બાબતે તમે પણ સહમત હો તો અમારા આ વિડીયોને લાઈક કરો અને શેર કરો, અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી sex education ને લગતા નવા વિષયથી આપ માહિતગાર બનો.